જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું હોટેલમાં મળે તેવા મસાલા પાપડ. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મસાલા સાથે આજે મસાલા પાપડ બનાવીશું. તો ઘણીવાર એવું થતું હોય કે આપણે હોટેલ જેવા મસાલા પાપડ ઘરે નથી બનતા, તો એકદમ ક્રિસ્પી રહે તે રીતે મસાલા પાપડ કઈ રીતે બનાવવા તેની રીત હું તમને આજે જણાવીશ. તો તેના માટે મેં અત્યારે અડદના પાપડ લીધા છે. તો તમે અડદના પાપડની જગ્યાએ મગના પાપડ અથવા મગ અડદના મિક્સ પાપડને પણ લઈ શકો છો. તો હવે તેના માટેનું આપણે સલાડ તૈયાર કરીશું. મસાલા પાપડનું સલાડ તૈયાર કરવા માટે મેં અત્યારે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે. સાથે આપણે થોડી કોથમીરને પણ ધોઈ અને ઝીણી કટ કરી લીધી છે. સાથે આપણે અત્યારે બે લીલા મરચાં ઝીણા કટ કર્યા છે, જે મોળા લીધા છે, અને સાથે આપણે બે ટામેટાં લીધા છે. તો અત્યારે આપણે ટામેટાને ઝીણા કટ કરવાના છે. તો ટામેટાને કટ કરવા માટે પહેલાં તો આપણે તેને વચ્ચેથી આ રીતે કાપી લઈશું. અને મસાલા પાપડ બનાવતી વખતે મસાલાની સાથે આપણા આ પાપડ એકદમ પોચા પડી જતા હોય છે, તો પોચા ન પડે તેના માટે આપણે અત્યારે જે ટામેટાની વચ્ચે જે બીજનો ભાગ હોય અને તેની અંદર જે પાણીનો ભાગ હોય તેને આપણે પહેલાં તો દૂર કરી લઈશું. તો આ રીતે વચ્ચેના ભાગને આપણે કાઢીશું. તો તમે જોઈ શકો છો, અંદરથી પાણીનો ભાગ વધારે નીકળે છે. ટામેટાને પણ આપણે ઝીણા આ રીતે કટ કરી લીધા છે. તો બીજ અને પાણીના ભાગને આપણે દૂર કરી લીધો છે. તો હવે આપણે પાપડને શેકીશું. પાપડને શેકવા માટે મેં ગેસ પર એક ગરમ કરવા માટે તવી રાખી છે, જે ફ્લેટ હોય તેવી તવી આપણે લીધી છે. તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. હવે તેની અંદર આપણે આ રીતે પાપડ મૂકીશું અને પાપડને આપણે કપડાની મદદથી આ રીતે પ્રેસ કરી અને શેકીશું. તો એકદમ સીધો જ શેકાય તે રીતે આપણે આ પાપડને શેકવાનો છે. તો તમે ડાયરેક્ટ ગેસ પર પણ શેકી શકો છો, પણ આ રીતે શેકવાથી પાપડ એકદમ સરસ રીતે આપણો સીધો રહેશે. તો આ રીતે આપણે તેને બંને સાઈડથી શેકી લઈશું. તો પાપડને આપણે બંને સાઈડથી આ રીતે શેકી લીધો છે. તો એકદમ સરસ સીધો આપણો પાપડ શેકીને તૈયાર થયો છે. તો તેને આપણે કાઢી લઈશું. પાપડને આપણે તેલમાં ફ્રાય કર્યા વગર તળેલા જેવો સ્વાદ આવે તે રીતે આપણે પાપડને શેકીશું. તો અત્યારે તવી ઉપર આપણે આ રીતે થોડું તેલ લગાવી લઈશું અને તેની ઉપર આપણે પાપડ રાખીશું અને તેને આપણે આ રીતે પ્રેસ કરી અને શેકીશું, એટલે તળેલા જેવો ટેસ્ટ આપણા પાપડનો આવશે. તો ઉપરથી પણ આપણે થોડું તેલ લગાવી લઈશું આ રીતે અને તેને ફેરવી અને બીજી સાઈડથી પણ એ જ રીતે આપણે શેકી લઈશું.
બંને સાઈડથી આ રીતે આપણે તેને ક્રિસ્પી થાય તે રીતે શેકી લઈશું. તો તમને તેલવાળો પાપડ પસંદ હોય તો તમે તેને આ રીતે પણ કરી શકો છો અથવા તો શેકીને પણ મસાલા પાપડ તૈયાર કરી શકો છો. તો આપણો આ પાપડ પણ બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયો છે. પાપડને મેં શેકી લીધા છે. હવે તેના માટે આપણે ટેસ્ટી મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે અત્યારે આપણે એક વાટકીની અંદર અત્યારે મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલો વાટકીની અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે ચાટ મસાલો લઈશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો એકદમ હોટેલ જેવો ચટપટો ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. હવે આપણે એક મોટો બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. તેની સાથે આપણે જે ટામેટાં કટ કર્યા છે તે પણ અંદર લઈ લઈશું. સાથે આપણે લીલી કોથમીર લઈશું. તમને ઝીણી સમારેલી કાકડી પસંદ હોય તો તમે કાકડી, કેપ્સિકમ, મરચાં પણ લઈ શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ સલાડની અંદર અત્યારે આપણે મસાલો એડ નથી કરવાનો, નહીં તો તેની અંદર પાણી છૂટું પડશે. હવે આપણે શેકેલા પાપડને એક પ્લેટની અંદર લઈ લઈશું અને તેની ઉપર આપણે બનાવેલું સલાડ આ રીતે પાથરી લઈશું. તો પાપડ પર સલાડ પાથર્યા પછી આપણે ઉપરથી આ રીતે બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને હોટેલ જેવા સ્વાદ સાથે આપણા મસાલા પાપડ બનીને તૈયાર છે. તો તમને મારી આ મસાલા પાપડ બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.